તમ શું થયું?
પગ પકડ્યો હોય.
પગ પકડ્યો હે?
હોય એટલે આપણે કાળી પેલી કાળી કાબર લાવો ચોકડી યાર હોય.
અલ્યા રમતુજી, પગ નહીં પકડ્યો, આ ગારામ સોટાણો હે.
હે
અલ્યા ભોડો ગારામ હે, જોવો તો ખરા, ગારો હે.
અલ્યા હોય ને તે
તમે શું ભલા મને.
હા તું હાથ પેલું બકડી લાવો.
બકરી લાવો પથાજી.
લાવ લાવ, લોબડી આલો, લોબડી આલો.
આર્યો.
આપો આપો.
લ્યો અમથી માની.
હા હવે તને ચિંતા નહીં હો છોકરો. હા
રમતુજી, એ રમતુજી, એટલે આ ભલામણ મને તો મોર થવા દો.
હા હાલો થઈ ગયો, તમારે જુઓ એટલો થઈ ગયો. અલ્યા અલ્યા પણ આ શું હે?
કઈ કઈ
હા ખખડ્યા ઘૂઘરા ખમ ખમ ખખડ્યા હો
સાચી વાત, પકડ્યા હો.
હે
ખખડ્યા. પેલું નહીં સાંજરિયા. હા
રમતુજી, બીક લાગે મને તો.
બીક લાગે એમ.
ઓવે
હવે શું કરશું ડમરુજી?
હું કર,
મંગાજી
હા
હવે આના ઘરે કાઢ કરો.
ઘરે જતા રહો, હજુ બહુ વાર નહીં થઈ, ઘરે જતા રહો.
હું કર હું કરે જતો હું
જા છોકરા જતો તમતા જા જા જતો જા
એ હું કરે જાઉં હો.
હાજો
જતો રહ્યો. હજુ કોઈ જાવું નહીં ને? ઓય હજુ તો આ શરૂઆત જ છે.
ના
લુક્ષાજી,
ના ના,
ના ના, હવે તો કોઈ નહીં એવું જાનાર. વળો
પથાજી,
પથ્થાજી ના બિયાય
છોકરા તારે
ના બે ના એ જા આગળ.
થાવ મોર. શું થયું?
ડમરુજી શેક નહીં જો ચરિત્ર ચાલુ કર્યા ને, જો શીડા પકડ્યા, જો શીડા પકડ્યા.
હા શું શેક ને? એટલે એ રમતુજી,
હા
શું થયું?
આ તો બાવળિયાનું જયડું હે.
ક્યાં?
તો આ રહ્યું ને જયડું હે
અલ્યા ઓહો હો
અલ્યા રમતુજી બીવરાવે અમને.
બાવળિયાનું.
ના હવે હદાયજી અને ટાઈમ થતો આવે હોય.
તમે છોકરાના બીવડાવશો.
હા ફટાફટ તો રાખો.
એ રમતુજી, ભરો ભરો.
હા શું થયું?
અરે વજન લાગ્યો બખડિયાનો શેઠ, ચારનો ઘરે ઉપાડી નાખું ગામમાં શેઠ.
રૂપસાજી નાલો, રૂપસાજી નાલો.
લ્યો ઉપાડો.
લાવ લાવ ઉપર લોડો. ઓહો, શું લાય આટલું બધું વજન તો બહુ હોય.
માથું સડી ગયું મારે તો.
તો ત્યાં સાધવા એમને નહીં જવાતું હોય.
એવું એમ?
એક વસ્તુ આમ રે ને બાકી તો અહીંયા તમે હલો નહીં
હા હા, બહુ વજન હે પણ આમાં તો.
તો પછી સાણા બનાવો હે
સારું હેડો,
છોકરા.
હા રમતુ કાકા,
આ છેડું આખું આખું કર લે.
એ આખું કરવું. લ્યા રમતુ કાકા, ખખડતું એવું લાગે
હા એ તો ખાખડ છે, ટાઈમ થતો આવે હે ને
મને, લાગે બીક પણ
તો તું એ ઘરે જતો જા, જતો રે, તારું કામ નહીં.
હે જતું રહેવું પડશે, મને લાગે બીક.
ઓ આ તો ખાલી છોકરા જ ખમકે હે.
એ તમે જાઓ, મારે નહીં સાંભળવું.
જતો તો જતો
તોડીને જાજો.
એ હા બે તો જતા રહ્યા.
હમ
રમતુજી બરો બરો,
હા, શું થયું?
હવે પેલા છોકરા તો નાહી ગયા,
હા, નાહી જાય તો
હવે અમે રૂપસાજી બે જણા વધ્યા હે, તમે બે તો ભુવાજી હો,
વાત સાચી છે.
તમને તો કઈ કરે નહીં, અને અમે તો બે એમને એમ છે, અમને તો કોઈ જાણકાર નથી,
હા ના,
અમે તો આયા પહેલી વાર.
તો અમને હંગાત રાખો તમારી.
હા તે હું શું કહું છું, તમે મારા હંગાત રહો અને ડમરુજી
હા બોલો. હે
હમ
તમે આ રૂપસાજી હંગાત જાઓ એટલે બીક લાગે નહીં એમને, બરાબર?
મારી પાછળ પાછળ આવો રૂપસાજી, બરોબર?
તમે વાહર રહો ને
હા, તમારે મારી જોડે જ રહેવાનું, બરાબર?
ના ના તમારા જોડે. હા
એટલે આપણે ચિંતા જેવું નહીં કઈ હોય.
હમ
ડમરુજી, પાછળ રહો ને તમે.
હા, તમે મને મારો હાથ પકડ રાખો.
હાલ લ્યો પકડો,
હું આવો, વાહ વાહ આવો.
છોડી ના મિલતા હો.
ના ના,
બંધો.
રૂપસાજી
હો
કેટલે રહ્યા?
અરે આવું છું હું ડમરુજી વાહ
અરે
આ રે આ છે, આ
વાહ.
હા તો વાંધો નહીં, મારે પૂછવું પડે.
મારી જોડે જ છે.
જો જો વાળ ભાગતું જાય રહ્યું, જો આમ પેલું જાય રહ્યું, જો વાળ ભાગતું.
ચાકણ હે.
ડમરુજી છોડતા નહીં હો મને.
ના ના,
પથાજી તમને હું શું કહું, તમે ચરિત્ર ના થઈ ગયા સારું, બરાબર?
હા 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 હા
ગમે એટલો એના ચરિત્ર કરે ને તો પાછળ હમણાં નહીં વારવાનું તમ તાર હો.
હા હા સારું.
આ તારા
આ હા હા, અરે વૃક્ષો હાથ ના છોડે તો સારું હે, નકર બીક તો મને હવે લાગે હે. આકરા કાકા આવે એમ નહીં.
હળો હળો ડમરુજી, શું વિચાર કરો?
હા બેહો, આપણી જગ્યા આપણી આવી ગઈ, બરાબર?
હમ
એટલે આ કમ્પ્લીટ કરી નાખો, ઓણ તો ખુલ્લામાં રાખવી.
હારું હારું
હા હરખું કરી નાખો, બે વસર સારું.
ડમરુજી હમું તો કરાવો.
હમું જ છે, આ હમું ના કરવાનું હોય, આ બેસી જવાનું હોય.
હા મિલો શુક્લા, આ મિલો.
મેકો બખડી મેકો.
લ્યો પાછાજી ઉતરાવો તાણ.
જો પથાજી, રૂપસાજી, હવે આપણે બેસી ગયા બરાબર?
હા હા
અને હું ફરતે કોઈ કોંડારું કરી નાખું, કોંડારું બાર નેહતા નહીં, બરાબર?
હમ હમ બરાબર.
હા, એ ઘણા ચરિત્ર કરશે ને કે ગોતે હાથ નહીં આવો.
નેકરે તો શું થાય?
જી હા, આમથી માં એમ કે હે કે રાવણ તમે ફરતી કોઈ કરી નાખો એટલે આપણે લાયા ને આપણે હંગાત કશું થાય નહીં.
હા હા હા,
કરો.
ના ના, સાધવાનું તમારે હે બરોબર, એટલે રાઉન્ડ તમે કરો બરોબર હે.
હા એવું એમ.
હોવે હોવે.
હવે પથાજી હું રાઉન્ડ કોરમોર કરી નાખું, બરાબર?
હા
મીંડાળું ટાણું એમાં તમારે નેહરવાનું નહીં, બરાબર?
બરોબર.
ભલે ભૂત ગમે તેમ તો પોર હતું ને, આવડો તો દાંત, આવડો દાંત.
હમ બરોબર.
તમે પેલા કોટ રાઉન્ડ કરો નાખો પેલા.
હા પછી વાત કરો.
ઓય
બીએ તો હે હો.
બીક લાગે તમને?
તો કઈ ફાટતી નહીં.
એવું
શાની વાતું કરો?
હે
હા
કઈ નહીં,
એ તો કે તમને બીક લાગે કે નહીં કે?
બીક તો કાંઠા તો હે હો. તમે
હમ
પોર તમે નહીં હોય, દાંત તો તમે જુઓ ને આવડા મોટા.
હમ હે બરોબર.
તો પછી પૂછો શું કેવું ડમરુજી?
ઉવે ઉવે
સાચી વાત હે.
ઉવે ઉવે
અમારા હંગાત જતા
એવું.
એવું એમ
હોય. અને એક ભૂત તો આવ્યું ને તો શું તમને વાત કરું.
એટલે
હમ
કેવું હતું?
અરે માથામાં તો જુ જુ ને જુ, પણ માથું જ નતું.
ના હોય તો માથામાં જોવું ચાહે ને.
એમ જોવે ને ત્યાં ભૂત કને કે તો પછી હટ આય આય તું આય હો આય હોય.
એ વાત સાચી હો.
હા બસ.
કને કે
શીઘ્ર પૂછી જો ને.
કને કયો હો?
હા તમે જોયું નહીં ને એ તો હમણાં આવે એટલે તમે જુઓ.
ના એમ.
હોય એ તો હાલ મેં હજુ ટાઈમ નહીં થયો ને
તમે જોયું તો
હમ
એટલે હજી સીટું ઊભું હોય, પણ એને આપણે આપણે વસ્તુ તાર તાલવી જ નહીં. આ વસ્તુ હંતાડ દો બધી, મેલ દો આમ સાઈડમાં.
પાછળ મૂકી દઉં નહીં?
હોય.
હા લ્યો.
અરે પોર મેં કીધું કે તારે આ કામ કરવાનું,
હે
એવું?
એ કઈ કામ થયું નહીં. મેં કીધું કે મસરે મને કઈ કેળો ના જોવે, તો એ ઓના વર્ષમાં તોડી નાખ્યો.
હા હા, ઓન તો ખાવા જ ના આવશે એને.
નહીં આલું પાકું બાંધવું હોય.
હા
હા અને એક ભાઈની રાડ હતી, એ તો અબિયાલ નહીં કહેવી,
હમ
એવું એમ.
બરાબર? પણ એને આ બધાનો સમય થવા દે ને આ બધે હોવો.
અને ભાઈ અમારું કામ કરશે ને.
એટલે તમારું જી જી તમને દુઃખ પડતું હોય ને એ ખાલી મને કાનમાં કહેજો.
એક વાત તમને માર કરવાની હતી. ઝાડા બહુ થઈ ગયા હે અને ઘડીએ ને ઘડીએ મારે જવું પડે અને ડોશી રાડું ઘાલ ઘાલ કરે, એટલે મારે એ તમે સમાધાન કરો હાલતા એ રાડ જ ના, એ તકલીફ મારે મટાડવાની છે.
એવું એમ? એ તકલીફ મટાડવી એમ ને એ તમ તાર ચિંતા ના કરશો. અને બીજી કોઈ હોય ને તો કહી દો તમ તાર.
હે બીજી તો હે
હે તઈ હે
રૂપિયો જ નહીં ટકતો પેલો તો ગોજામ હોય
રૂપિયો નહીં ટકતો એમ? એ તો સમસ્યા મને ખબર હે, એ તકલીફ તો મારી રે.
એવું હે એમ ને.
હોય.
તો એનું કંઈક કરો કે તાણ?
રમતુજી
હે
આવ્યો અવાજ?
અવાજ તો આવે હે.
હા.
આ બે છે ને અવાજની વાત કરે.
હા હા હા, અવાજ ને તારે ઓળખી ગયો. હા, વાંધો નહીં તમતાર. હા, મેં લીટી દોરી દી હે એટલે કોઈ ચિંતા નહીં હામ નહીં તો. હા, પણ તું આય પર અધૂરા કામ છોડીને ગયો હે અને ડિસ્કો કરીને જતું રહ્યું હોય, પણ ઓણા તારી ખબર હે રે. હા,
એટલે વર્ષે વર્ષ ઈરે ઈ જ આવે કે અલગ અલગ આવે ભૂત?
અલગ તો હું ઓળખી જઈશ આવે એટલે હોય.
એવું હોય ને?
શું કેવું ડમરુજી?
ઉવે ઉવે
તો પછી અને કહેજો કે ઠપકો દેજો પોત તમે હંગર હતા ને.
ઉવે પથાજી. ઉવે ઉવે જી.
હા હા, કૂતરા ભયા એટલે અમે તૈયારી છે હો.
હા.
હા, આ બધે આ બધે ને આ બધે. હાલો, તમે જોડે રાખો. આયુ આયુ, હા આયુ. હા પથાજી,
હા.
આરી ભૂત છે ને જેવું તેવું નહીં, પણ એને તો પેલા રમતે ચડાવવું હોય અને મોજમાં લાવી દઉં
હે, તમે આની વાત કરતા હતા?
હોય. હા પથાજી, એને મોજમાં હું લાવી દઉં.
હા, એમ?
હા, આપણી જોડે તો ગમે એને મોજમાં લાવી દઉં. આ બધા હા, તારે હું હે ને બસ એટલે જ ભૂરાજી અને હું ગીત ગાઉં ને એના પર ડાન્સ કરતું, બરાબર? એ ગલમાં ગલમ તીલો, ગલમાં ગલમ તીલો, ગલમાં ગલમ તીલો, ગલમાં ગલમ તીલો, આય ખાવા આઈને ગલમાં ગલમ તીલો. જો જો મોજમાં લાવી નાખ્યું.
ખરા ખરા, હા, ખરા ખરા, મોજમાં ગયું તો.
હા, એ કાલી ચંદ્ર ચીલો, કાલી ચંદ્ર ચીલો, ગલમાં ગલમ તીલો, ગલમાં ગલમ ચીલો. વાહ વાહ, બસ બેહી જા બેહી જા બેહી જા.
મારું ખાઈ લાવો.
ખાવાનું આ બેહી જા.
હા, હારું.
ખાવાનું આ દેખાય ખાવાનું તો પછી અમે જો કશું લાયા નહીં અને પોર તમે બાના બતાવીને જતા રહ્યા હો ને, ઈ ઓણ બાના નહીં બનાવવાના હોય.
હા, ના તમે તમે આમને ખાઈ જવું આમને.
કને આ જોઈ હે, એક જ ખોપરી મિલી ને જો આ તો ભલભલા પૂતળા ભાગે હોય.
હમ.
આ વસ્તુ જેવી તેવી નહીં હોય તો.
સાચી વાત હો રમતુજી.
અંદર આતા રહો, કોંડારા બહાર ના જાહો.
જાવું પડે. અરે મારે તો વાંધો નહીં, આમથી આજે સુખી થાન જલસા કર. હા બસ બેસી જા એટલે. કાકા શું કે ખાવાનું માગે હવે?
હા, શું ખાવું હે?
જલેબી.
જલેબી ખાવી હે એમને?
જલેબી ખાવી એમ ને? હા હવે આ આય આય તું આય આય
હાય
આય. આ બધે આ બધે હજુ તો બીજું આવે છે. આમ તો જો ચેવડું મોટું, આમ તો જો.
હે
અરે આ બધે આ બધું હું જોઈ જ રહ્યો. આ બધું આ ચેવું કરે હાર્યું? એ રહ્યું વચ્ચે તેનું ભરેલું લાગે બોલ.
હાર્યું?
હા જો એટલે એ
પેલા મને હાલ દો ને કે બડી કાઢો પટાડીશ, બધાને પટાડીશ.
એ શાંતિ રાખ, શાંતિ.
હા,
હજુ બીજું આવે હે, શાંતિ રાખ.
તો પેલો મને હાલ દો.
રે ઘડીક, બેને હંગાત આપવાનું હે, બરોબર ને રમતુજી?
શાંતિ રાખ, બધું લાયા ને બધું મળશે, પણ આ વઠ મિલતું હોય હોય કામ. આ જો બધા મારા હંગાત આયા બરાબર, આ એમ એમ નહીં આયા, એમને કામ કરાવવાનું હોય અને એ કામ થાય પછી તમને બધું ખવડાવવામાં આવશે. તીસીઓ નહીં મળે કશું ના. કાલ તમે જો કશું અહીં બેઠા એમને નહીં કઈ આમ જો ધૂપ માટે કઈ ધમાડો કરે ને કશું નહીં. જે ફેર બધું કરી દઉં, પણ આ ફેરના ફેરે વારો હોય. શું કેવું ડમરુજી?
હોવે હોવે.
જો જો વર્યું. હા હું એવી છે હો, એવી સમજો.
હે આ પોર આય તું કે નહીં?
ના આ તો હતું જ નહીં.
હાર્યું?
હોય નવ નવ ખરું ખરું.
આ નવ લાયો કે હાર્યું? હમ
પેટુપ બસ બેજા. મારા કોઈ ખાવાનું લાગતું નહીં કોઈ. બેજા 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 બેજા. આમ આય આમ આય.
ખાવા નથી આવ્યો, ખાવાનું ખાવા આવ્યો છું. ખા.
એ પેલું બકરી આ લાવો, બકરી લાવો, બકરી લાવો.
રમતુજી, આ તો ફરફર કરે છે કોરો મોર.
હા, પર પર હું હાલ બે એવું કરી આલું.
હે
અમને ખવડાવો ને કે અમને ખાઈ જા હે.
અરે તમે ચિંતા કરશો નહીં.
શાંતિ રાખો, શાંતિ, કઈ ના કરે.
એ હાલે હાલ થોડી મીઠાશ કર. નહીં આવી એકે નહીં આવી, નહીં આવી, નાખી દો, અમે રાહ દો.
હાલે
હે બસ જઈ જા. શું કહે હતો હું કહું?
એ રમતુજી, મારું પેલી વાતો કરો ડોશીની.
હા હા, તમે મને પેલી વાત તો કરી હતી.
એ કાદાને કયો કે મારું કામ કરે.
કામ તો આપણે કરાવી લેવી બરાબર, પણ પેલા એને ધન ખવડાવી લેવી.
હાથે ખવડાવી લ્યો,
શું કે બાર મહિના ભૂસ્યું હશે એટલે ખવડાવી લેવી.
હાથે ખવડાવી લો, ખવડાવી લો.
આવા જાય.
ખવડાવી લો પેલા એમને, પછી મારે એક કામ કરાવવાનું હોય.
હા, બધા તો કામ કમ્પ્લીટ કરી નાખવા હે. હા, અને રાજીને રેડ કરી દેવા હે.
હા,
હા, લુડાઈશ લુડાઈશ. હા, લકી લકી ધરીને ખાઈ લો, પણ કામ કરવાનું કમ્પ્લીટ હો. હું હોય
આ કામ કરશું, અમને ખવડાવશો તો તમારું કામ કરશું અમે.
હોય. હા, વાત સાચી હે, પણ હું શું કહું, કામ બહુ ભારે હે.
હા, ભલે ગમે એવું કામ હોય તો અમે કામ કરીશું તમારું.
ખાઈ લો, ખાઈ લો, તો ખાઈ લો. એ ખાવા પડે તને વાત મને ફટાફટ કરી દો.
મારા ડોશીનું ડોશીનું હોય.
ડોશીનો વખો વધી ગયો હે. હા, તમે વાત તો કરી હતી પેલી આપણે, તમે એમ ક્યાં મને બહુ કામ કરાવે.
તમારે રૂપસાજી
મારે હે ને એક કાંટો હટાવવાનો હોય.
ઈયા બાવરિયાનો તો
ના, એક માણસ મને બહુ હેરાન કરે, ઓલા મંગાજી.
કયો મંગાજી
ઓય,
એમ ને
એનો રસ્તો કરવાનો કઈક.
રસ્તો તો એના ખેતરમાં કરી નાખ્યો હે
એટલે આ ખેતરમાં નહીં ફોટો
તો
સાફ કરી દેવાનો હાવ.
થઈ જાય.
એટલે આટલું કામ કરાવરાવો મારું.
વાહ વાહ.
એ ડમરુજી, શાની વાત કરી તમે?
હા,
બોલો બોલો.
રૂપસાજી કે મંગાજીનો કાંટો?
એટલે અલે એવું ના કરાય.
આ રૂપસાજી
ના ના, આપણે એવા ધંધા નહીં કરવા. સાધના એના માટે નહીં શીખતા આવવું હોય.
એવું ના થાય રૂપસાજી.
નહીં થાય?
ના.
તમે ઘડીક રહો, આમનો પેલા પ્રશ્ન હલ થઈ જાય પછી વાત.
સારું.
આમને ડોશી છે ને શેતરનું એટલું કામ કરાવે અને ઘરે એટલું કામ કરાવે.
હા હા, અરે પેલા એમનું કામ પતાવરાઈ દો.
આમ જો કામ કરી કઈ હુકી ગયા હે.
ઓય
એટલે એમને મને વચ્ચે વાત કરી હતી, મને કે આટલું કામ કરાવજો કે વખો બહુ વધી ગયો.
આજે કરાવરાઈ દો એટલું કામ.
હરખી રીતે ખાવાનું વાળાને કામ કરે કરીને તોડે નાખે, એટલે આપણે પેલું ત્રીજું કામ કરાવું.
હા
બરાબર? આવું કામ કરાવે, બીજું નહીં. શું કહું હું?
હા,
મારું તો હે ને
થોડું બીજું ખાવાનું અમને આલો.
ઓહો, પતી ગયો પડી કા?
એ નાખો નાખો, આ તો જોડાઈ ગયું છે.
લે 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 અલે હે, હવે તો પતી ગયો. હોના માગતા કશું નહીં.
અમને તમે અમને તમે ખવડાવશો તો અમે તમારું કામ બહુ કરશું.
રમતુજી, હું કહું મારે તો આ રહ્યું લાંબુ ભૂતીને કયો મારું તો હોય ડોશીની વાર લાંબા ભૂતરીને એ કરી આલ છે.
હા એવું?
હોય
હા, સીધી દૂર કરી નાખવા એમ ને?
હોય આ લાંબુ રહ્યું ને કયો મારું તો.
બરાબર. હા, ભૂત માથા ભારે હો પણ.
હા, કામ તો ઝટ દઈને થઈ જાય, ફાટ દઈને.
હા, વચ્ચે તો મારે આ તો વાત જ જાત સમજો ડીશો કાંઈ મોજ બજ હોય.
આ તો આ તો ચાગલું લાગે હારી તો.
એ તો માથે પી જવું હોય હોય.
હે, આ તો બહુ ચાગલું લાગે.
હમ હા, હું શું કહું હવે તમારે શું કહો ડમરુજી, કોણ વાત કરો ને?
હા,
કરી ખરી વાત, મેં તમને વાત કરી કરો.
શું હે રૂપસાજી? અલે ઈ વાત તો ના થાય ના.
એવું એમ?
હું એવું કામ કરવા નહીં આયા. લે એ એ એ
હા ખરા ખરા ડમરુજી ખરા.
એટલે શું થયું?
અલ્યા
પણ તમારે શું કરવા જે ખાવા?
એટલે રૂપસાજી શું લેવા ગયા તા તમે?
એટલે હું તો બહાર જતો હતો.
એટલે આ તો હું ઊભો થતા ભારી ગયો, નકર તો હાલ એ ચૂહી લો ચૂહી.
એવું એમ?
ઉવે હા, એક પાણી કરવા ના જવા દેવાનું હોય.
એ તો હું અંદર બેસી જાઉં હરખો.
આ તો બધું ધોતિયામાં ધોતિયામાં જવા દો.
ખરા ખરા. હા,
ધોતિયું ધોતિયું બગાડી દો પણ ઊભા ના થાહો.
મારે જાવ તું, મારે જાવ તું, પણ બેસી ગયો હું નહીં જાવ
હારો હારો.
જો જો આ પથાજીને જો ચાંદનું ધોતિયું પલળી ગયું જોઉં હું, એ ચાંદનું પલળી ગયું હે પણ ઊભા નહીં થયા.
મારે.
એવું?
ખરા ખરા પથાજી ખરા હો.
કઈ વધુ હોય તો ખાવાનું લાવો.
હવે કશું નહીં, બધું પતી ગયું હોય.
હા,
રમતુજી આ એક થેલી બાકી હજુ હું આપી દઉં એટલે જાય.
હા એવું તો આપી દો,
જુઓ પાછાજી જુઓ.
હારી ભાઈ નૂડલ્સ પડ્યું હે.
લાવો હાલે
આપી દો તો આપી દો.
પાસ્તા
હાલે ઉપર.
હવે તમારે કઈ કામ છે?
અમે આ કીધું ને એ કામ બધું થઈ જવું પડે, બરાબર?
હા
હોય, આમને ડોશીનો વખો બહુ હોય.
ભૂલતા નહીં.
સારું,
હોય.
આ રહ્યું ને, એની હંગાત ડિસ્કો કરવો હોય.
અરે ભૂતંગર તે વાંધો નહીં, કલ્લો તમ તાર મોજીલું ભૂત હે, કશું ના કરે, હું નહીં બેઠો.
હોય પણ કઈ કરશે નહીં ને. હાથ મિલ દો.
સાહેબ તમ તમ બે ફાર્મ તમારે રૂપસાજી.
ના ના ના.
હે રમો જાઓ, હું આ બેઠો.
બધા હતા રહો કે એક બધાને પતા દઈશ.
એટલે આવો એ આવો, નકા પતાઈ દે.
હવે રમવું છે.
હા મોજમાં આવી ગયું, મોજ. હા
રમો રમો
રમો
રમો, કામ થઈ જાવ, તમારું બધાનું કામ થશે.
હા ને બસ તાણે.
હા,
વાહ પકડ્યું વાહ. વાહ વાહ, મોટું મોટું ભૂત છે, મોટું ભૂત છે.
રમતુજી, રમતુજી, હવે અમને રવા રવાના કરો.
હા રવાના કર બસ બસ બસ, આ બહુ થઈ ગયું. હવે જાઓ તમે, હવે જતા રહો તમે.
હું રાજી રાજી,
હે ને તમે જ્યાં આયા ને એને જતા રહો, બરાબર? પોર પાછા આવજો.
અમે બહુ રાજી થઈ ગયા હો.
રાજી ને બસ તો જાઓ તાણે, ચાલે જાઓ,
અમે લેબડા પર બેસી ગઈએ.
બેસી જાઓ જાઓ. હમણાં થઈ જા હે. હુએ હુએ ના ચરિત્ર તું ના જાણે.
હે હારું હારું, જાવ દો.
હુએ
પથાજી,
હવ
હા
આ લઈ લો હવે, હેડો ઉપર.
હારું હારું, બે હારા બધું લઈ લો.
હવે ઘરે લઈ લો, લઈ લો રૂપસાજી.
હારું હેડો.
અલ્યા ડમરુજી તમે ધ્યાન રાખતા નહીં, હંગાત મોજમાં આવી ગયા પથાજી.
આર્યો આર્યો હેડો.
અલ્યા ફોડો પણ મને ત્યાં ખબર હતી કે વાહો વાહ જાય છે.
હવે પેલી ફોટો ધ્યાન રાખતા નહીં, આ તો પથાજી પકડી દે, હમણાં પથાજી ખોઈ બે હોત. એટલે હું શું કહું, હવે પછી આવી કદી ભૂલ ના કરતા.
હા.
ગમે માણસ હંગત લાવો ને તો હંગત લઈ જાઓ. અને હવે જાય આપડે ઘરે, એટલી વાત ના. હટ સારું સારું સારું, હડો તાણ.
હટ.